આ નવરાત્રીની અંદર મારા મેહોણાની બહેનો ધોળી દૂધ જેવી થઈ જવાની છે, કારણ કે Limbach Beauty Salon વાળા લઈને આવી ગયા છે 8000નું ફેસ્ટિવલ પેકેજ માત્ર ને માત્ર 1999માં, એટલે ચોખ્ખી 6000ની બચત. અને હાઇડ્રા ફેશિયલની અંદર તો તમે ગોરા ગોરા થઈ જવાના છો અને 1999 રૂપિયાના હાઇડ્રા ફેશિયલ સ્કિન ટ્રીટમેન્ટની સાથે તમને 14 સર્વિસ ફ્રી આપવાની છે, જેમાં hair spa, hair wash, hair cutting, styling, હાથનું વેક્સ, પગનું હાફ વેક્સ, અંડર આર્મ અને સાત વખત આઈબ્રો, આ બધે બધું તમને ફ્રી આપી દેવાનું છે. સાથે લકી ડ્રો તો ખરો જ. અને આ નવરાત્રી દિવાળી પર hair spa, keratin, botox, nanoplastia, straightening, rebonding, highlight, global colour, kera smoothening જેવી ટ્રીટમેન્ટમાં તમને સૌથી મોટો ફાયદો એટલે 65 ટકાનું ડિસ્કાઉન્ટ આપી દેવાનું હોય. 1000ની જગ્યાએ 500 રૂપિયાની અંદર તમને હેર વોશ, હેર કટ કરી આપવાનું છે. સાથે મેકઅપ, હેર સ્ટાઇલિંગ, નેલમાં પણ તમને 65% સુધીનું ડિસ્કાઉન્ટ મળી જવાનું હોય. અને બ્યુટી પાર્લરના ક્લાસ પણ કરાવો હોય તો પછી રાહ જોયા વગર નીચે એડ્રેસ આપેલું છે, ધમાકેદાર ઓફરનો લાભ લેવા માટે પહોંચી જ જજો.